હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો મજામાં હોય તો મજામાં જ રહેવાનું હોય. બાકી આપણા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે યાર. તમને એમ કે આ વિજયભાઈ અત્યારે મસબામાં કેમ નથી? અમે ભાઈ મસબામાં હતા, પણ અમે ભાઈ છે કે અહીંયા આવેલા છે ભાઈ, દુગરી ડોળિયા કાંઠો કરેલો છે ભાઈ. મતલબ આમ મજા આવે એમ. હા, અમારે દરિયા બહુ વાવાઝોડું છે, લોટ છે, એવું બધું છે, એટલે અહીંયા કાંઠો કરી લીધો. હા, એવું બધું છે. તો હાલો ફેમિલી, જઈએ આમ મંગાભાઈ જ્યાં લઈ જઈને જઈએ, જોઈ હું છે એમ. હાલો, આ છે મંગાભાઈ, પણ તમને મોઢું ભાઈ હું પછી બતાડી દઉં. હા, અહીંયા જો એક ભાઈ, જો ભાઈ, અહીંયા કેટલા વળી
ઉતારો, આ ઉતારો. કેટલા હે? ઓલી કર મૂકવા આવી. હું રહ્યો ના, કઈ નહીં આવતો. આની કોઈ ભાઈ એટલા બધા કઈ નહીં આવતા.
જો ભાઈ, કાકા આવા હોંડિયા આવ્યા ભાઈ, ઝીણા ઝીણા છે ભાઈ. મતલબ હોંડિયા ને એકો કહેવાય ભાઈ, આને કઈ તાણવાનો હોય. વાહ ભાઈ.
મારે મારે નહીં એટલે
હાલો ફેમિલી, જઈ ભાઈ, અમે જ્યાં જઈને જઈએ હવે. મતલબમાં ફેમિલી, અહીંયા તો એક નાનો અમથો મસબો પીડો છે ભાઈ, મસબુડી મતલબમાં. જોઈએ તો જોઈએ હવે ભાઈ હું છે મતલબમાં. ફેમિલી ભાઈ, અમે છે ને પાછા અહીંયા આવી જશે. આ એક ગાડી પડી એ ઓલા ભાઈની છે, અને ભાઈ આ છે અમારો મંગાભાઈ. હું આને આ ભાઈની ગાડીમાં બેસીને આવ્યો ભાઈ. અને હે ને આમાં એ બોખું છે અહીંયા, જો ભાઈ, આવું કંઈક આમાં કાંઈ નથી બોલો. અને હે ને આ બંધન છે ભાઈ, અને અહીંયા દુગરી ડોળિયામાં ફાટા બોલવામાં આવે, એટલે ફાટામાં ભાઈ આપણે કેટલું શાક પકડશે ને આગળ આપણે જોવું. જો અહીંયા હશું ને તો તમને શાક દેખાડી દે ભાઈ. આવું બધું છે ભાઈ. અહીં તો જાડા જાડા થાંભલા નાખેલા હોય ભાઈ, સીપ નહીં બાંધી જાય કેદું ના હોય તો કોને ખબર. મતલબમાં છે ને શાક હવે બધું આમાં તો આમાં હશે જ તે. મતલબ આપણે જોવા જવાનું છે, પણ હું તો નહીં જાય, કારણ કે ભાઈ પાણી ઘણા હોય એટલા માટે. પાણી ઘણા હોય એટલે ભાઈ હે કે હું શું થાય, પલ્લી જાય. તો ફેમિલી ભાઈ અમે અંદર પૂગી જાય છે, મતલબમાં પાણી છે એટલે હું હું આવ્યો. અને ભાઈ આમ જુઓ, મંગાભાઈ બેઠા જોઈએ કો. હમ બાકી એમ છે ભાઈ બધું. જઈએ હવે, કેમ હોંડિયા પકડે જોઈ. મને તો આમાં કઈ ખબર ન પડે ભાઈ, આપણે અલગ જ સિસ્ટમ પડે.
અરે હાલો હાલો થોડા.
હમ હમ બોલો આપણે કે બોલો, આ ભાઈ પણ આવ્યા. મતલબ અહીં ઊભો રહી ગયો છે અને આ બધે ભાઈ તો આવી રીતે ખખેલું છે. હવે ખખરવાના હોય ભાઈ, એ સિસ્ટમ છે આમાં. હોંડી આવી કે એક ભાઈ જો સડાવવા મળ્યા દોરીએ દોરીએ, અને એક ભાઈ છે ને ભાઈ ખખેરવા મળ્યા હોંડી. એટલે બધું હોંડી આમાં બધું હોય ને બધે આમ શેડે વ્યા જાય ભાઈ, નાથીને પકડીને ભાઈ અહીંયા લાવશે. હું તમને બતાવી દે ભાઈ હું હું લાવશે વિડીયોમાં. અને આપણી બોટ જો ભાઈ અહીંયા પેઢી બે બોટ દેખાય ને, એમાં ધોળા જેવી છે ને એ આપણી બોટ છે ભાઈ. એવું મતલબ એવું બધું છે મતલબમાં. આપણે તો ભાઈ અહીંયા છે. ઓહો હે ભાઈ, અહીંનો કંઈક નજારો મતલબમાં બધું આમ અલગ અલગ છે. હાલો જોઈએ હવે. તો ફેમિલી શાક ભરીને ભાઈ અહીંયા એવા છે. તો આમાં ભાઈ અમારે છે ને બધું વીણીને અલગ કરવાનું, સાફ કરવું પડે. મતલબમાં પાટણ હોંડિયા હીકન બીકન બધું આવું છે.
ઓક્ટોબર એ આમ તો ઓક્ટોબર કહેવાય.
હમ હમ કોકના બધું આમ અલગથી નાખો ને પછી.
ભાઈ આ હા ભાઈ હાલે, આને કહેવાય બગો પાટો કહેવાય ભાઈ. મતલબમાં આવું બધું શાક છે ભાઈ, અલગ અલગ પ્રકારનું, અલગ અલગ વેરાયટી.
હોંડી હારા એમ કે.
હા, હોંડી હારા છે ભાઈ એમ કહે છે.
હા હા, લઈ જાઓ.
હા હા હા.
હાલો ફેમિલી, એ પકડાશે તો આપણે જોઈએ હવે કેટલું લાવે એમ. અને ફેમિલી ભાઈ હાંજ પડવા આવી ગઈ છે. હા જો ભાઈ હોંડિયા વીણા છે, એ પીવાના ચાલુ છે. હવે તો ભાઈ પકડાઈ ગયા ફાઇનલી. અને કેટલું ભાઈ બધું મટીરિયલ આવ્યું તમે જોઈએ કહો હવે. હું હું તમને ભાઈ દેખાડું ઈકા કેવા છે, ઓક્ટોબસ કેટલા છે. હોંડિયા જો ભાઈ એટલા આવ્યા છે. આમાં પાસે છે હો, જોઈએ કહો આવા છે ભાઈ. અને હીકા તો જો ભાઈ કાઢ્યા અત્યારે ઘણા બધા. અને હોંડિયા જો ભાઈ મતલબમાં બધું કચરા બસરું બધું અહીંયા સાફ જ કરી નાખવાનું ડાયરેક્ટ ડાયરેક્ટ. અને આના ભાઈ ફાટા કહેવાય ને. આગળ ફેમિલી પાસે અમે અમારા મસ્ત બે જાહુ તો બિનારો ભાઈ. ગાડી પાસે આમ પડી છે હે જોઈએ કો ભાઈ, આવા કઈ હોંડિયા છે મસ્ત મજાના. મિત્રો ભાઈ મધાભાઈ જો કોટ પહેરી લીધો ફેમિલી, મેં ઈ કાળો કોટ પહેરી લીધો. બોલો મધાભાઈ આ પહેરી લીધો.
શકાળ.
હા એમ મરસિયા કાળો ભાઈ, મરસિયા કાળો નહીં પણ કાળો છે, વાંધો નહીં. અને ભાઈ આ જરા હોંડિયા આ જે આપણે ભાઈ ફાટા પકડવા ગયા ને, ફાટા શું કહેવાય આને, શું કહેવાય લાય બંધારણ નહીં એને ફાટા પકડવા ગયા ને ભાઈ, એટલે એમાં ભાઈ હોંડિયા જો આવા કાંઈક મળી જાય મળી જાય મતલબ આપણને.
પાટા પાટા.
અને તો ભાઈ એટલા ખૂટ્યા છે તો હવે આપણે હોંડિયાનું શાક બનાવવાનું છે. અને ફેમિલી અહીંયા છે ને ભાઈ અંદર મોજો છે એટલે ભાઈ માલ દેવા અને અહીંયા એક રે સુવા આવ્યા, કારણ કે ને ભાઈ અંદર સુવા એમાં નથી ને ઉજાગરો ભાઈ વધી ગયેલો છે ને, બહુ વધી ગયેલો છે ને, એટલે હોંડિયા મેં મેં ખૂટી નાખ્યા. મતલબ મારા ફેમિલી હવે આપણે હોંડિયા ખૂટી નાખીને પછી ભાઈ મળી. હાલો ફેમિલી ભાઈ જો શાક મૂકવાનું થઈ ગયું છે, ચાલુ મુકાઈ ગયું, કારણ કે ભાઈ હું હોંડિયા ખૂટવામાં હતો અત્યાર સુધી એટલા માટે. અને ભાઈ ડુંગળી ટમેટા ઉપર નાખી દીધા છે એ લે.
આ પ્રેમ બેન કીધા બે દાડા હું ખાઈ ગયો, ઓટી પડી ગઈ.
હાલો ભાઈ હે કે. અને મતલબ હે ને ભાઈ શાક મુકાઈ ગયું ને મછલી ભાઈ ઘણી છે, મસાલો પડી ન જાય ને તો થાય.
પ્રેમ બેન ફોટો પડી ગયો.
અહીંયા તો ભાઈ આવી જશે મંગાભાઈ બે બાપા મછલી. અને એની બોર્ડ જો પછી આ છે, તમને દેખાતી હોય તો હા તમને ઝાંખી ઝાંખી દેખાતી છે ભાઈ, ઝાંખી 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 દેખાય જો.
ઓલા ગેજ માં હા તો ગાડી.
બાકી એ છે. અને સામે કોઈક એક બીજાની બોટ છે ભાઈ, એવું બધું છે મતલબમાં. આ બહુ બહુ મસ્ત છે ભાઈ. હાલો ફેમિલી બેનારો ભાઈ શાક બતા બની જાય ભાઈ બતાડી. ફેમિલી આપણું મસ્ત મજાનું ભાઈ હોનિયન શાક બની ગયું છે. અને આવું કંઈક છે ભાઈ, રવા પીવાની મજા છે. ડુંગળી છે ભાઈ બે આખી, જોઈએ તો તમે ઉભા રહો તમને બતાવી દઉં. જોઈએ કે મતલબ હોંડિયા છે ભાઈ, ઝીણા ઝીણા પણ હે કે ખાવાના આવી છે મજા કા બાપા.
મજા જ આવે ને, મહેમાન ગતિ કરવા આવેલા છીએ એમ.
હા હા હા
હમ તો પછી
અમારા હગા છે એને, અમારે ખાળે બહુ દરિયામાં લોડ છે, તો અમે આના ખાળે ઓથારે મહેમાન ગતિ કરવા આવીએ આવ્યા.
હમ એમ એમ હમું તો લો ભાઈ.
હા, સારું હોય ને.
સારું છે ને કી?
હમ અને ભાઈ આ ભાઈની બોટ હું અહીં દેખાડતો ને આવડે આજથી તો ભાઈ લબુચું દેખાય નહીં, અંધારું થઈ ગયું ને એટલે કઈ ખબર સરખી પડતી નહીં.
હા,
અને ભાઈ સામાન ભાઈ થોડોક લઈ લીધો છે, નાન ખટર નાન ખટર લઈ લીધી તો ગાંઠિયા લઈ લીધા, મતલબમાં એવું બધું લીધું.
બે હજાર નું તો અટાણું કરી નાખ્યું.
હમ વાહ ભી ભાઈ ભાઈ હાલો ભાણા થાય એટલે અમે ખાવા મળી ફેમિલી જમી લઈએ. મતલબ મિત્રો અમારા ભાઈ અત્યારે હવાર પડી ગયો છે, મસ્ત મજાનું હવાર પડી ગયું છે. અમે રાતે પાછા ના હતા, પછી પાછો છેડો મૂકી દીધો અને પાછા અમે આવી પછી મારો પાસે બેઠા છે. હવાર પડી ગયો છે, ચા બનાવવાનો છે ભાઈ, નાસ્તો અત્યારમાં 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 ભાઈ નાસ્તો કરવાનો છે મતલબમાં. અને હે ને
અમને જગાડ્યા હુવા દે.
હા બતકું બતકું આવ્યું તમને બતાવું.
આવો આવો.
અહીં રહ્યું બતકું. ઓહો હો, ટોળા ને ટોળા હો ભાઈ, એક ટોળું છે ભાઈ જોયો.
હોતા હોય તો જગાડે કે નાસ્તો લાવો હોય કે તમારે નાસ્તો આપવો પડે.
હમ
હું
હમ
મોટો છે એ બહુ કમરા બધો ખાવા માંડે.
હા એ ઓલકાલો એ
આવડો જરો ભાઈ, આ બહુ મોટો છે, કાળો હે ને ભાઈ, એને કલો કહેવામાં આવે, મતલબ એ બહુ મોટો છે.
ખાતો ને નહીં મારે.
બધા બતકો કરતા એ બહુ મોટો એમ મતલબ.
કેપ્ટન છે એ ટીમ.
હમ ટીમનો કેપ્ટન. તો ભાઈ નાખે છે હવે અહીંયા આવે તો બી ગયું છે તો નહીં આવે, નહીં આવજો ભાઈ, બીવે છે એમ તો ભાઈ સેફટી તો રાખે જ ને ભાઈ બધું એની. હવે આવ્યું જો, હવે પછી પાસે આવ્યું.
બિલ્લું રાજી થઈ ગયું જોવો.
હમ હમ પાખું ઊંચું રાખે ને ધન્યવાદ આપે એવું લાગે ઘડીક તો. કલાએ તો કવડા મોટા પાક કર્યા તો. ઓહો હા ભાઈ.
ઉતવાડી ગયું પાછા નીરવા તો.
હમ એટલી વારમાં તો ફેમિલી ખૂટવાડી ગયું. અને આપણી પાસે તો મારું પર ગાંઠિયા નહીં રહેશે તો. હા એ નહીં રહેશે ભાઈ. અહીંયા જરા ગાંઠિયા તમને બતાવી દો. આ છે ને બધા ગાંઠિયા છે ભાઈ. હાલો આવી ગયું ખાવા. કલો તો આ ઉપર બધો તો એને કલો કહેવામાં આવે ભાઈ, ખાવા નથી તો કોઈને પણ મતલબમાં.
પછી લે
જોયું ભાઈ, વાહ ભાઈ ભાઈ મસ્ત મજાનું ભાઈ. અરે ભાઈ બે કલાક છે હો ભાઈ, ત્રણ છે તો મોટી બતકો વાહ કરી અહીંયા ક્યાં અહીંયા આ છે ને, આ ત્રણે ત્રણ મોટી બતકો છે. ઉડા આવે ભાઈ, ટટાર માર્યું છે હવે ભાઈ. એનો હમણાં જ રહ્યા ગાંઠિયા ખૂટી રહે એટલે ઉડે, અને ગાંઠિયા ખાવા તો પછી બે મતલબમાં આવું બધું છે ભાઈ. બોલે કેટલું કાતરમાં અને હે
તો હુવાઈ ન દીધા, જગાડી દીધા બોલો. તો પછી ગાંઠિયા દેવા પડે ને, પછી ખવડાવી દઈએ.
હમ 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 હા હો ભાઈ.
બસ ને હવે એટલું પોઈન્ટ હવાર હવારમાં બસ એટલું પોઈન્ટ.
હમ બસ. હમ મતલબ આમ ભાઈ ટેન્શન.
ને બધા એમ કે અમે પાપ કરી ગાંઠિયા ખવડાવીએ એમ, પણ બાકી માહેલા ગમે એટલા મારી પાપ લાગતો નથી હો. ખેડૂતો છે ને દવા સાટી કેટલી કરોડો જીવાત ઉપાડી લે, એને પાપ લાગે? ન લાગે, અમને ન લાગે.
હમ પાપ લાગે તો ભાઈ આને મારી હોય ને તો પાપ લાગે.
હા, જો આને આને મારો ને એટલે પાપ લાગે, આ ન મરાય.
હમ આ લક્ષ્મીમાનું વાહન છે ને કા?
હા, માણસને ઠપાટ મારીને માણસને ઠપાટ મારીને તોય પાપ લાગે, એ ન મરાય.
હમ
એટલે કોઈને નિહાકા લઈને તોય પાપ લાગે, એ ન લેવાય. આપણે હવ હારાવાના થાય હવ ના એવું જીવન જીવાય.
હમ અને ફેમિલી બતકો બેઠી હોય, ઓલો બીચો હોય ને તો એ આમ જોઈને બેહે, અને બીચો નથી ને તે અહીંયા બેહે. અને એક વાર તો અમારા મસલામાં આખી હણી ભરાઈ ગઈ કાં એટલું બેઠ્યું.
હા, આમ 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 બેસી જાય એવાય થઈ ગયું, એને વિશ્વ આવી ગયું આ ખાવાનું અમને આપે.
હમ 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 હમ
આ ઠંડી બહુ પડી છે અને અમે જુઓ બધા ખલાસી હાટુ કોટે પણ મગાવી લીધા છે અને વિજય હાટુ હારો ભારે મતલબ કોટ લઈ લીધો.
હમ
આપણે તો એ નહીં રાખીએ,
હમ
આ હારો છે મારે.
હા હા.
અને હવે અમે નાસ્તો કરી લઈ, દૂધ કાઢે છે જુઓ.
હમ બેઠેલી ભાઈ દૂધ કાઢ્યું છે અહીંયા જરા. બતકો તો ભાઈ આવી રીતે કંઈક બેસી જશે. હવે નાસ્તો કરશું તેવા કંઈક આપશું ફેમિલી. ઓહો ભાઈ, આમ આપણને થોડીક લાગે પણ ઉડે ને તેવા લાટથી તે હો હો લાટથી તે ભાઈ બતકો બહુ આવું બધું છે ફેમિલી. હાલો અમે નાસ્તો કરી લઈએ હવે. ફેમિલી આપણો નાસ્તો તો અહીંયા છે, માતા નાસ્તો કરી રહ્યા છે.
હા,
પછી ઓલા આપણે તારા નાગજીભાઈ પછી નાનખેટાનું ડબલું ભાઈ આખું આવી ગયું છે મતલબ માસમાં.
ગુરુવારે આવી ગયો,
અને મારો ભાઈ અહીંયા નાસ્તો કરે છે ભાઈ, બતકો છે ને ભાઈ બેઠી છે મતલબ રાખ મોટી ગાંઠિયા નહીં રહી ભાઈ આવે તો આવજો ભાઈ.
ગુરુવારે ગુરુવારે આવી ગયો.
એક હજાર ભાઈ ટોળું ઊભું થયું છે. હા ને ખાવા મળી બોલો ફેમિલી. આમ તો ખાવા અહીંયા લે હા ઓ ભાઈ, મતલબ એને ખબર પડી જાય મારા મારા વીડિયો ઉતારે. લે ગાંઠિયા થઈ ગયા ફેમિલી. લે ગાંઠિયા ગાયબ હો ગયા.
હા, ખવડાવે ભાઈ, હા ખવડાવે. હાલે એને સ્પેશિયલ જાડા, એ નાના આપણા છે સાસમાં ને આવે, આ મોટા છે જાડા સાસમાં આવી જાય.
હમ
હમ આની
તોય ખાઈ બોલો બતકો.
હવે ઠેલવી ને ખાઈ જાવ.
હમ
હા
બધા ઠેલી નાખો.
હા, ખવડાવી દે મોટો મોટો જાવ દે. હા હા,
એ જ બોલે બહુ. અને ફેમિલી સૂર્ય ભગવાન ઉગી જશે ભાઈ. જય સૂર્ય ભગવાન.
એટલે ગાંઠિયા તો એંગલ તો ખાઈ જાય હોય તો બીજો ભાઈ ખાધા ખાધા. હાલો ફેમિલી, હવે આપણે ખાઈ લઈએ. જોઈએ સામા બિસ્કુટ નાખે એવું લઈ. તો મિત્રો ભાઈ આમ તો મજા તે મુશીના વળ ચડેલા તો આમ તો ઓ
બીજા ઈ નવીન છે.
આઠ આઠ દી નવ દી દરિયામાં રાખી એટલે આકડા ચડાવ.
કોઈને ઘરમાં તો કરી.
આમ તો બધો હમ આવું બધું છે ફેમિલી. હાલો ફેમિલી, આમ નાસ્તો કરી લઈએ ભાઈ હવે. તો ફેમિલી આવું બધું છે ભાઈ વીડિયો. બધું કને પણ ગાંઠિયા ખવડાવ્યા. અમે પણ ગાંઠિયા એકાદા નાઇન ટકાથી બિસ્કુટ ખાધા. અને ભાઈ કોડ તો ભાઈ આવો છે કંઈક ડેન્જર. અને મારું પણ આ બધું તેણી તો કામ કરે છે ભાઈ. અને મારે વીડિયો એડિટ કરીને મૂકવાનો છે એટલા માટે હું સ વધારે અહીંયા. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવે છે ભાઈ. કોમેન્ટો હોય ને ભાઈ હું વાંચું જ છું. અને ભાઈ હે ને એક આપણે સ્પેશિયલ કોઈને વીડિયો બનાવવાનો છે તો પાછા હે ને કોમેન્ટો કરે રાખજો ભાઈ. હું પણ કાંઠે જાઉં ને તે દી અહીંયા મસ્ત બને એમ ભાઈ, એટલા માટે. તો હાલો ફેમિલી, મળશું નવા વીડિયો સાથે નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.